કૃપાળુદેવને કોઈ પૂછ્યું, પૃથ્વી ગોળ છે કે સપાટ? કૃપાળુદેવ સાચો જવાબ આપ્યો ને સમાધાન થાય એવો કે તને શેમાં ફાયદો? જવાબ તો એક જ આપવાનો હતો કે સપાટ અથવા ગોળ. એ ન્યાય હતો, પણ ન્યાય નહીં, સમાધાન કર્યું. તને શેમાં ફાયદો? કે જાણવા પૂછું છું. કૃપાળુદેવ કે છે, તું પૃથ્વી ગોળ કે સપાટ નહીં જાણ તો ચાલશે, મોક્ષને માટે સાચો પ્રયત્ન કરશે, પૃથ્વી ગોળ કે આડી નહીં આવે, આવે મોક્ષે જવું છે ને, પછી શુક્રનું વિમાન આડું નહીં આવે, શોધનું વિમાન આડું નહીં આવે, રસ્તો જાણે નહીં. આત્મા જાણે છે. આ જીવને હજુ ભૌતિક જ્ઞાન તરફ લક્ષ્ય છે. મેરું કેટલો લાંબો પહોળો? કૃપાળુદેવ કે છે, તારે કોન્ટ્રાક્ટ લેવો છે?
કોન્ટ્રાક્ટ
શિષ્ય એટલા કેટલી લાંબી પહોળી ગછીને કુબડે ચોપડવી છે, તારે છે શું? આત્મા જાણ્યો તેને જો કે બધું જણાય જાય છે, હકીકત છે, પણ ન જણાય તો વાંધો નહીં. એટલે કૃપાળુદેવ શું કહ્યું? અમારે જૈનના કેવળ દર્શનની જરૂર નથી.
કેવળ જ્ઞાનની જરૂર.
આત્મા જાણ્યો. નિરાગી થઈને કેવળી લોકાલોકનું સ્વરૂપ જાણે. જ્ઞાનીઓ શું કરે છે? આપણું સમાધાન કરે છે, ન્યાય નથી કરતા. તો કૃપાળુદેવ તો એમ જવાબ તો સપાટ અથવા ગોળ, ન્યાયથી તેટલું જ હતું ને, પણ તો એને સમાધાન ના થાય એટલે એને વાત પલટાઈને બીજી કરી, તને શેનો ફાયદો? જ્ઞાની શું કરે છે? સમાધાન કરે છે, ન્યાય નહીં. ન્યાય તો એનો થઈ રહેશે. જ્ઞાની આપણા સમાધાન માટે વ્યવહારથી જૂઠું એ બોલે, એ જૂઠું નથી બોલતા. આપણું હિત કેમ થાય તે એને ખબર છે.
કિશા ગૌતમી ગૌતમ બુદ્ધના સમયમાં છોકરો મરી ગયો, રડવા લાગી. તે કોઈ કે જાને ભગવાન બુદ્ધની પાસે, તારા છોકરાને જીવતો કરશે. રડતી રડતી છોકરા લઈને ગઈ, ભગવાન મારા છોકરાને જીવતો કરો. ત્યારે ભગવાને શું કહ્યું? જીવતો ના થયો ના કહ્યું, પ્રેક્ટિકલ પાઠ એમ કરીને મુઠ્ઠી રાઈ લાવ, જદ ઊભી પાછી આવે ત્યાંથી લાવીશ. જેને ઘેર કોઈ ના મર્યું હોય એને ઘેરથી મુઠ્ઠી રાઈ લાવ. એ તો કઈ પેલા ઘેર રાય આપો, આપો કેમ નહીં? મારા છોકરા ભગવાન જીવતો કરવાના. પણ તારા ઘેર કોઈ મર્યું છે? કોઈ મારા ઘેર મરી ગયા, જેઠ મરી ગયેલા. બીજે ઘેર કે મારા હાહુ મરી ગયેલા, ખરા મરી ગયેલા. તે મારો ભાઈ મરી ગયેલો, બેન મરી ગયેલો. આખા ગામમાં એક ઘર એવું ના દીઠું કે જો મરણ ના થયું હોય. સમજી ગઈ, મરણ એ ઘર ઘરનો નિયમ છે. ત્યારે પહેલી વખત કહ્યું હોત તો ગૌતમ તાર છોકરો જીવતો થાય જ નહીં. તો જૂઠું ના બોલ્યા, થાય કે એને પ્રેક્ટિકલ પાઠ આપવા આટલો ધંધો કર્યો. જ્ઞાની સમાધાન કરે છે, ન્યાય નથી. આત્મસ્થિતિમાં પણ પ્રશ્ન જવાબમાં સમાધાન કરવું આપણે. અને જો સમાધાન ના થાય તો ન્યાયનો અર્થ શું? કોર્ટમાં લડે, ન્યાય તો આપ્યો પણ મનમાં તો વેરનું વેર, પણ સમાધાન તો વેર ના થાય. સમજી? ચાલો કશું નહીં, આપણે આટલું આટલું આપણે જવા દે. નહીં તો ન્યાય થાય તો એક લડાઈ તો ઊભી જ રહે. મારા તરફમાં ના ન્યાય. જ્ઞાની શું કરે છે? સમાધાન કરતા, ન્યાય નથી કરતા. ભગવાન મહાવીરની પાસે, એની પાસે પેલો શ્રેણિક રાજા કે મારી કઈ ગતિ?
શ્રેણિક રાજા.
ભગવાન તારી નરક ગતિ. ભગવાન તમારો શિષ્યને, તમારો ભગતને મારી નરક ગતિ હોય કે તારા કરેલો કર્મ કે છૂટે કે છૂટે. તો ભગવાન જૂઠું ના બોલ્યા. ભગવાન જૂઠાની નથી પડી, સમાજનું હિત કેમ થઈ એને વાત છે.
જા, પુણ્યા શ્રાવકનો એક સામાયિકનું પુણ્ય લઈ આવ, તો નરક ગતિ છૂટી જાય. અથવા તો એક દાડો પણ તું નાનું સરખું વ્રત પાડે, નાનું સરખું થાળી ધોઈને પીવા જેટલું, બધા નહીં, પણ તે ના પડે. જો તમે મય નિશાળમાં દાખલ કર્યો હોય તો એક દાડો દાખલ તો કે ભાઈ ભણતો સર્ટિફિકેટ આપે, પણ દાખલ નહીં થયો તો શું થાય? તેને આજે બોર નહીં ખાવું, પણ એને પ્રતિજ્ઞા લીધે એટલે તે વ્રત લીધું એક દાડો પચખાણ, પણ ભૂલી ગયો, ખૂબ સરસ બોલે ના ખાઈ ગયો. પછી આ કર્યા તમે પચખાણ લીધું હતું. પુણ્યા શ્રાવકની પાસે ગયો, એક સામે પુણ્ય તો મને આપ, કેમ મારી નરક ગતિ અટકે. અપાતું હશે તો ભગવાને મોકલ્યો છે મને, તો પૂછ્યા એની કિંમત. ભગવાન કે છે એક સાચું સમાયિક થાય, દેવગતિ પ્રાપ્ત થાય, તો તારી પાસે શું છે તો આપી શકે સામાયિકનું. દેવગતિના પલંગનો એક પાયો પણ ખરી શકે તારી પાસે નથી. આ ગુરુરાજ આપવું થઈ ગયું. કેવું સામાયિકનું ફળ? કોનું? પુણ્યા શ્રાવક. તદ્દન સાદાથી રહેતા હતા. બે વરાની રોજી પુણ્ય વણીને દાડો કાઢે, બેને ખાવાનું પૂરું ના મળે, એક ખાય બીજો ઉપવાસ કરે, એ સામાયિક. એટલે એનાથી કશું થયું નહીં. ત્યારે જ્ઞાની એને પ્રેકર પાઠ આપીને વાત કરી કે જ્ઞાની જૂઠું બોલ્યા ભાઈ સ્વામી કે તને અટકશે. એને પ્રેક્ટિકલ પાઠ આપ્યો. જ્ઞાની શું કરે છે? સમાધાન કરે છે, ન્યાય નથી કરતા. આ દુનિયામાં ન્યાય થાય ને માં ઝૂડ પડે.
માના બે દીકરા ચંદુ ને ચીમન. ચંદુએ ચીમન ધક્કો માર્યો ઓટલા ઉપર તો પડી ગયો. તો મા એમ કે તું ઉભો રહે, પેલો ધક્કો મારે એક ન તો બીજા પડાવે. એક મોટા છોકરા દગ પડી ગયો, પેલો ધક્કો માર્યો હતો, તો પછી પેલો એને ધક્કો દગ પડતા ન્યાય થયો કહેવાય. એમ ફાયદો કઈ થાય? પેલાને ના પડ્યા તો માં શું કરે? સમાધાન કરે, ડોળા કાઢે, ચૂંટી કાઢે, ન થતા. જ્ઞાની સમાધાન.